સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય શ્રી કૃષ્ણ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, કુશ વિડીયો ભાવનગર. તો આજે એક ગુજરાતી ફિલ્મ અત્યારે બહુ સરસ ચાલી રહ્યું છે, જેનું ટાઇટલ છે લાલો ફિલ્મ. તો આ ફિલ્મ જોઈ આવ્યો હું, બહુ બધા વખાણતા હતા, એટલે મેં કીધું જોઈએ તો ખરા. હવે આ પહેલાં 15-17 મિનિટનો રિવ્યુ કોલ રેકોર્ડિંગમાં અમારે ભારતસિંહ ગોહિલ રતનપુરવાળા એમને સાથે કરીને મૂક્યો, પણ એમનું કહેવું હતું કે હજી તમે વિસ્તારથી એનો રિવ્યુ આપો. લોકો તો બે આંખે ફિલ્મ જોવા જતા હોય, પણ તમે જે ફિલ્મ જોવા જાઓ છો એ ચાર આંખે જોવો છો, એટલે તમારી ચાર આંખે જે ફિલ્મ જોયેલું છે એનું રિવ્યુ તમે વિસ્તારથી આપો. એટલે એમની જે કાંઈ કહીએ જિજ્ઞાસા કે જે કાંઈ કહીએ તો એમની આજ્ઞાનું પાલન કરી અને આજે આપની સમક્ષ લાલો ગુજરાતી ફિલ્મ કોને જોવા જવાય અમારી દ્રષ્ટિએ, અને આખું ફિલ્મ મારી દ્રષ્ટિએ કર્મ ઉપર બન્યું છે. તો પ્રથમ ગુજરાતી ફિલ્મ લાલો કોને જોવા જવાય? એક તો જે છોકરી છોકરાઓએ લગ્ન ન થયા હોય અને ન કર્યા હોય એને ખાસ જોવા જેવું ફિલ્મ છે. બીજું કે જે રિક્ષા ચલાવતા હોય, ધંધો હલકો નથી, રિક્ષા ચલાવવો એ નાનો નથી, પણ આ ફિલ્મ જોઈ અને એને શીખ લેવી જોઈએ કે એમાં જે એવા ભાઈબંધો હોય એનો સંગ ન કરવો. રિક્ષા ચલાવવી, ધંધો કરવો, પણ એવા વ્યક્તિનો સંગ ન કરવો.
એ આ લાલો ફિલ્મ જોયા પછી શીખ લેવાય. જે છોકરી છોકરાઓ એને શીખ લેવા જેવું છે કે મા બાપના જે સપનાઓ હોય, તમને 20-22 વર્ષ સુધીના કર્યા હોય અને એના જે સપનાઓ હોય તમને પરણાવવાના, લગ્નમાં નાચવાના, કૂદવાના, તમારા દીકરી દીકરાને રમાડવાના, જે મા બાપના જે સપના હોય એ સપનાને તોડીને, ભાંગીને, ભૂકો કરીને તમારા સપના પૂરા કરવા માટે તમે જશો તો તમારા સપના ક્યારેય પૂરા ન થાય, એવું આ ફિલ્મની અંદર બતાવ્યું છે. તો એ પણ શીખ લેવા જેવું છે. છેલ્લે પહેલાં મા બાપ તો થોડા છોકરાના અને છોકરીના મા બાપ કડક હોય છે, પણ અંતમાં એવું પણ બતાવ્યું છે કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ક્યારે પણ ન થાય. બીજું કે આ ફિલ્મ આધ્યાત્મિક દ્રષ્ટિએ તો હું પછી વાત કરીશ. આ ફિલ્મ જે છે એમાં એટલો બધો ખર્ચ નથી થયેલો, કારણ કે એક ફાર્મ હાઉસ છે એમાં મોટા ભાગનું ફિલ્મ પૂરું કર્યું છે, એટલે મારી દ્રષ્ટિએ આ ફિલ્મમાં એટલો બધો ખર્ચ નથી થયો. બીજું કે સિનેમા ફોટોગ્રાફી અને મ્યુઝિક એ વખાણવા જેવું નથી અને અબખોડવા જેવું પણ નથી. જૂનાગઢમાં અને દ્વારકામાં આ ફિલ્મ પૂરું કરેલું છે. બીજું કે એમાં જેટલા કલાકારો છે એને મેં ક્યારેય અગાઉ કોઈ સિરિયલમાં કે કોઈ ફિલ્મમાં નથી જોયા. બધા કલાકારો નવા જ છે મારી દ્રષ્ટિએ, પણ અભિનય દરેક વ્યક્તિનો સારો છે. કોઈ જગ્યાએ મને એક જગ્યાએ છોડીને કોઈ જગ્યાએ મને અભિનયમાં કોઈ કચાશ ન દેખાણી. એક જ્યારે મૂર્તિ ચોર હોય એને છેલ્લે પોલીસ પકડે છે અને પકડીને લઈ જાય છે, ત્યારે એક થોડીક કમી દેખાય છે મને અભિનયમાં. બાકી અભિનયમાં બધાય કલાકારો મારી દ્રષ્ટિએ નવા જ છે, પણ અભિનયમાં કોઈ કમી નથી દેખાતી.
હવે જે ફાર્મ હાઉસમાં જે ફિલ્મ મોટા ભાગનું પૂરું કરે છે એમાં મને કંટાળો આવ્યો હતો, કારણ કે એમાં દરેક વ્યક્તિને તો ન આવે, પણ મને એમાં કંટાળો થોડોક આવ્યો હતો, કારણ કે એ જે ફાર્મ હાઉસમાં જે બેગ, પૈસાની બેગની ચોરી કરવા જાય છે અને જે પૈસાની બેગ મૂકીને માલિક નીકળી જાય છે અને એ જ્યારે પૂરાઈ જાય છે પછી એમાં નીકળવા માટે અને એમાં જીવવા માટે જે જેટલા પ્રયત્નો કરે છે, આઈડિયા કરે છે, એમાં મને બહુ રસ ના પડ્યો, પણ એમાં સમય એને ઘણો વિતાવી નાખ્યો. હવે વાત આવી આધ્યાત્મિક ઉપર, આખા ફિલ્મનો આધ્યાત્મિક નિચોડ કે આખો ફિલ્મ કર્મ ઉપર છે મારી દ્રષ્ટિએ, કે કર્મ ક્યાંથી શરૂઆત થાય છે, જે હીરો હિરોઈન છે એનો કર્મ ક્યાંથી શરૂઆત થાય છે, કે જેને જે હીરો છે એ જેસીબી હાંકતો હતો, જેસીબીનો ડ્રાઈવર હતો, એ કોઈ જેવો તેવો ડ્રાઈવર ન હોય, પણ એના મા બાપના જે સપનાઓ તોડી અને જે જેસીબીની માલિકની જે છોકરીએ એના મા બાપના સપના તોડી અને પોતાના સપના પૂરા કરવા માટે મા બાપની ઈચ્છા વિરુદ્ધ એને લગ્ન કર્યા. આ કર્મની શરૂઆત અહીંથી થઈ. મા બાપના, ફરી એક વખત કહું, મા બાપના સપના તોડી અને આપણા સપના જો પૂરા કરવા જઈશું તો આ ફિલ્મમાં બતાવ્યું છે એવું જ થાય, ક્યારેય પણ આપણા સપના પૂરા ન થાય. એટલે પોતાના સપના પૂરા કરવા જે જેસીબીનો ડ્રાઈવર હતો એને રિક્ષાનો ડ્રાઈવર થવું પડ્યું અને આખી જિંદગી સંઘર્ષ કરવો પડ્યો. શરૂઆત મા બાપના સપના જે અધૂરા તોડી, અધૂરા મૂકી અને જે કર્મની શરૂઆત થઈ એમાં એને એક દીકરી થઈ. એ દીકરીને જ્યારે માવો લેવા મોકલે છે લાલો રિક્ષાવાળો, અને એ છોકરીનું એક્સિડન્ટ થાય છે, પછી એના માટે 5 લાખ રૂપિયાની જરૂર પડી. તો હવે રિક્ષા ચલાવતા હોય તો એના ભાઈબંધો, એનું જે ગ્રુપ તો એવું જ હોય, તો એમાંય માણસો એવા જ હોય, અમુક બધાય ન હોય પણ એવા હોય, એટલે એ તકનો લાભ લેતા હોય.
તો 10% એ 5 લાખ રૂપિયા અપાવે છે ભાઈબંધો. તો આમાં રિક્ષાવાળાએ કે અન્ય કોઈએ શીખ લેવી જોઈએ કે 10%એ રૂપિયા ક્યારેય પણ ન લેવા. આવું દવાખાનું જો અકસ્માત જો આવી ગયો હોય તો સરકારી દવાખાનામાં દાખલ થવું. સરકાર સહાય કરે જ છે, મફત સારવાર આપે છે ને સારી જ આપે છે સારવાર. છતાંય કોઈ સંસ્થા હોય, કોઈ દાનવીર હોય તો એની પાસે ભીખ માગવી, દીકરી માટે દીકરા માટે એના પગ પકડવા, પણ 10%એ જે રૂપિયા આપતો હોય એના ક્યારેય એની પાસે ન જવું. આ શીખવા જેવું છે આ ફિલ્મની અંદર. હવે એ 10% રૂપિયા લીધેલા પાછા દેવા માટે એને શું શું કરવું પડે છે? એક મૂર્તિ ચોર હોય એ પૈસાની બેગ લઈ અને ફાર્મ હાઉસમાં મૂકવા જતો હોય અને આ લાલો રિક્ષાવાળો હોય એની રિક્ષા ભાડે કરી હોય, એ જતા હોય ત્યારે ફોનમાં વાત કરે છે, જે પૈસા ચોર હોય એ વાત લાલો સાંભળી જાય છે અને એને વિચાર આવે છે કે મારે 10% રૂપિયા લીધેલા મારે એને દેવાના છે, તો હું કઈ રીતે દઈ શકીશ? લાવ આને મારી અને પૈસા લઈ લઉં અને મને 10% રૂપિયા લીધા છે આપી દઉં. એટલે એ પૈસા બેગ ચોરવા માટે એની પાછળ પાછળ જાય છે. પેલો એના ફાર્મ હાઉસમાં જાય છે, આ હીરો લાલો એની પાછળ જાય છે અને ત્યાં ઇલેક્ટ્રિક એનો લોક હોય છે, ઇલેક્ટ્રોનિક, એટલે લોક ખોલી અંદર જાય છે. આવડો આ અંદર જતો રહે છે, દરવાજો ખુલ્લો હોય છે, પૈસાની બેગ મૂકી અને પેલો બહાર નીકળી જાય છે લોક મારીને. અને આ જે હીરો છે લાલો રિક્ષાવાળો, એ એક પાણી ઢોળાણેલું હોય એમાં પગ લપસે અને પડી જાય છે, બેભાન થઈ જાય છે. સવાર પડે, બેગ લઈ અને દરવાજો ખોલે છે, એને ખ્યાલ નથી કે આ અહીંયા શોર્ટ મૂકેલો છે, અડે છે એટલે શોર્ટ લાગે છે. પછી બહાર નીકળતો નથી, નીકળી નથી શકતો. એને ઘણો બધો પ્રયત્ન કરે છે જીવવા માટે. પાણી પણ થોડુંક જ હોય, જમવાનું પણ હોય નહીં, ને નીકળવા માટે ખૂબ પ્રયત્ન કરે છે, ખૂબ આઈડિયા કરે છે. એમાં સમય ઘણો બધો એને વિતાવ્યો છે. પછી જ્યારે ભગવાનને, પરમાત્માને જ્યારે પ્રાર્થના કરે છે, યાદ કરે છે, ત્યારે જે લાલો કૃષ્ણનું રૂપ જે લીધું હોય સાદા કપડામાં, કપનીમાં, એ ઓલામાં, એ લાલો આવે છે અને છોડાવે છે. એને છોડાવે છે ત્યારે એને કહે છે, હું છૂટવું તારે પડશે, હું પ્રયત્ન કરીશ, માર્ગ બતાવીશ, પણ છૂટવું તારે પડશે. એક ઈશારો છે. કૃષ્ણ તો બધું જાણતા હતા કે તું ચોરી કરવા આવ્યો છો અને તું અહીંયા હલવાનો છો, પણ એ કે તારે પ્રયત્ન તારે કરવો પડશે છૂટવાનો, હું માર્ગ બતાવીશ. બહુ મોટો સંદેશ આપ્યો છે ગુઢ. એટલે એનું કહેવાનું એવું હતું કૃષ્ણનું કે તું જે કર્મ કરવા આવ્યો છે કર્મ છોડી દે તો હું તને છોડું. તું ચોરી કરવા માટે આવ્યો છું, પૈસાની બેગ લેવા માટે, એ તું છોડી દે તો હું છોડું. પેલો લાલો રિક્ષાવાળો તૈયાર થાય છે, કૃષ્ણ ભગવાન દરવાજો ખોલે છે, પણ પેલો બોલે છે લાલો રિક્ષાવાળો પણ કરતો નથી એવું. એ પાછો અંદર જઈ અને જે પૈસાની બેગ લે છે, લઈને આવે ત્યાં દરવાજો બંધ થઈ ગયો હોય. કારણ કે એને કર્મ જે કર્યું હતું એ કૃષ્ણએ છોડવાનું કીધું છે. એ કર્મ છોડ તો હું તને છોડાવું, તો તું મુક્ત થઈ શકે. પણ પાછો એ પૂરાઈ જાય છે. પછી તો ઘણા પ્રયત્નો કરે છે, અંતે છોડાવે છે. કારણ કે વાલો મારો દયાળુ છે, દીનોનાથ દયાળુ છે, એટલે એને છોડાવે છે. તો આ જે ફિલ્મ છે ખરેખર એક વખત જોયા જેવી છે અને એમાંથી શીખ લીધા જેવી છે. તો દરેક ગુજરાતીને, રિક્ષાવાળા ભાઈઓને અને જેમના લગ્ન નથી થયા એવા દીકરી દીકરાઓને ખાસ આ ફિલ્મ જોવી અને શીખ લેવી. આ ફિલ્મ જોઈ અને શીખ લેવી. 120 રૂપિયા કે 200 રૂપિયા કે 250 રૂપિયા ટિકિટ દઈ અને જોવા જાઓ તો કંઈક ને કંઈક લેવું જોઈએ. જેને પૈસા આપણે આપીએ છીએ તો એની પાસેથી કાંઈ ન લઈએ તો એવું ન થવું જોઈએ. એટલે ખૂબ સારી ફિલ્મ છે, અબખોડવા જેવી નથી. પણ મારે ભારતસિંહ ગોહિલે જ્યારે કીધું, કારણ કે અમારા એ વર્ષો જૂના પરમ સ્નેહી છે અને ફિલ્મી લાઈનથી વર્ષોથી જોડાયેલા છે, તો એમની જે આજ્ઞા, અમારા માટે તો વડીલ છે, એમની આજ્ઞાનું પાલન કરી આપની સમક્ષ આ લાલો ફિલ્મનું જે રિવ્યુ આપ્યો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.